તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમ ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક મળી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને એકત્રીસ જિલ્લામાં નિમાયેલા ઇન્ચાર્જ અને સહ ઇન્ચાર્જ સાથે બેઠક યોજાઈ હતી અને રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની સૂચના અપાઈ. બેઠકમાં પેજ કમિટીના આધારે ચૂંટણી જીતવા અંગે મૂળ મંત્ર અપાયો હતો.
એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના સંદર્ભમાં તૈયારી, પ્રવાસ કાર્યક્રમો, બેઠકોના આયોજનો, પ્રચાર પ્રસાર અંગે વિસ્તૃત રીતે પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ માર્ગદર્શન આપ્યું હતું. ખાસ કરીને સંગઠનલક્ષી એટલે પેજ કમિટીને સૌથી વધુ ભાર આપીને જિલ્લા ચૂંટણી ઇન્ચાર્જો અને જિલ્લા પ્રમુખશ્રીને તાત્કાલિક આ પેજ કમિટી પૂર્ણ કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. મંડળ એટલે કે તાલુકાના જિલ્લા પંચાયત સીટ, તાલુકા પંચાયત સીટ અને મહાનગર નગરોમાં વોર્ડ, એ તમામ પ્રકારોના ચૂંટણી ઇન્ચાર્જોની નિમણૂક કરવા માટે સૂચના આપવામાં આવી છે.